સાવલી તાલુકાના ઝૂમખાં ગામમાં દુઃખદ ઘટના, ખેતરના કૂવામાં વીજ કરંટ લાગતા છત્રીસ વર્ષીય યુવકનું મોત. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ઝૂમખાં ગામમાં એક કરુણ ઘટના બનવા પામી છે. ગામની સીમ વિસ્તારમાં આવેલા ખેતરના કૂવામાં વીજ કરંટ લાગતા છત્રીસ વર્ષીય યુવકનું મોત થયું છે. મળતી વિગતો મુજબ ઝૂમખાં ગામના રહેવાસી જગદીશસિંહ બળવંતસિંહ પરમાર, ઉંમર વર્ષ છત્રીસ, પોતાના ખેતરમાં ગયા હતા, જ્યાં કૂવામાં લાગેલા વીજ કરંટના કારણે તેમનો દુર્ભાગ્યે ઘટના સ્થળે જ કરુણ અંત આવ્યો. ઘટનાની જાણ થતાં જ ડેસર પોલીસ મથક દ્વારા અકસ્માતે મોતનો નોંધપાત્ર કેસ દાખલ કરવામાં આવ્યો. મૃતકનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે ડેસર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો. ઘટનાએ ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને ગ્રામજનોએ વીજ સુરક્ષા સંબંધિત બેદરકારી અંગે ચિંતા વ્યક્ત કરી છે.
પરમાર મારા બોરે, ચંદ્રસિંહ નટવરસિંહના બોરે પોણે વારવા આવ્યા હતા અને ત્યાં આગળ મોટરનો કોઈ વાયર ખુલ્લો હોવાથી પોણીની અંદર કરંટ જવાથી એ ભાઈને પોણી વારતો કરંટ લાગ્યો અને મૃત્યુ પામ્યા.
કયું ગામ?
ઝૂમખાં, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા. સીમ.